સંખેડા તાલુકાના છુછાપુરા ગામ પાસે પેટ્રોલ ડીઝલ ભરેલ ટેન્કર અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. બોડેલી તરફ જતી પેસેન્જર ભરેલ બસ છુછાપુરા ગામ પાસે ધીરી કરતા પાછળથી ટેન્કર ટકરાયું હતું. બસને ટક્કર મારતા પેટ્રોલ ડીઝલ ભરેલ ટેન્કરે રોડ પર પલટી ખાતા પેટ્રોલ ડીઝલની ટાંકી ફાટી ગઈ હતી. બસના ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી બસને રિવર્સ કરી દૂર લઈ જઈ પેસેન્જરને ઉતારી દીધા હતા. ટેન્કરે રોડની બાજુમાં આવેલ એક સલૂનના કેબિનને પણ ટક્કર મારી. ટેન્કરે રોડની બાજુમાં પટકાતા પેટ્રોલ અને ડીઝલ કોતરમાં વહેવા લાગ્યું હતું. સંખેડા પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને બસ અને ટેન્કરના અકસ્માતમાં મોટી દુર્ઘટના ટળી હતી.
અમે લોકો ડભોઈથી બોડેલી આવતા હતા ત્યારે છુછાપુરા આગળ બસ પેસેન્જર ઉતારવા માટે તેમને બસ ધીરે ધીરે પાડી, તો એટલામાં પાછળથી પેટ્રોલ ડીઝલ ભરેલું ટ્રક આવીને બસની પાછળની સાઈડ અથડાયું અને એ ટેન્કર સાઈડમાં જઈને પલટી ખાઈ ગયું. એમાંથી પેટ્રોલ ને ડીઝલ લીકેજ થવા લાગ્યું, તો ડ્રાઈવરને ડ્રાઈવર સાહેબે, કંડક્ટર સાહેબે બસ ઊભી રાખીને સાઈડમાં બધાને ઉતારી દીધા બસમાંથી પેસેન્જરોને, અને એમને વધારે કંઈ આગળ કંઈ સળગે બળગે, ડીઝલમાંથી બ્લાસ્ટ થાય એટલે કંઈ દુર્ઘટના થાય એના માટે, એના એવું ના થાય એટલા માટે બસ થોડી પાછળ લઈને બધા પેસેન્જરોને બીજી બસમાં મોકલી આપ્યા અને બધાને સેફલી બધાને ઘેર મોકલી આપ્યા.
અમે ડભોઈથી બોડેલી બસ લઈને જતા હતા. એ ટાઈમે અમે છુછાપુરા સ્ટેન્ડે પેસેન્જર લેવા ઊભેલા હતા. એ ટાઈમે પેસી આ પાછળથી પેટ્રોલનું ટેન્કર ઓવર સ્પીડમાં આવ્યું અને પાછળ ટક્કર મારીને ટેન્કર પલટી ખાઈ ગયું અને પેસેન્જરને અમે બીજી બસમાં બેસાડી દીધા. પેસેન્જરને કોઈ જાનહાનિ થઈ નથી.
આજે પેટ્રોલનું ટાંકી હતું તો કેવું રહ્યું એમ? તમે તમે જોડે હતા પછી શું કર્યું?
ના, અમે ગાડી પેટ્રોલ ખાલી થતું હતું એટલે અમે બસ અમારી રિવર્સ લઈ લીધી.
એ પેટ્રોલ ટાંકી ફાટી ગયું.
હા, ફાટી ગયું. અમે દૂરથી જોયું કે પેટ્રોલ પડતું એટલે ગાડી અમારી બસ રિવર્સ મારી.